જે પોતાના સ્નેહી સજ્જનો પરિજનોનો ત્યાગ કરી અને તલ એટલે કે તલ છે એ ઘાણાને મળવા જાય ને ઘાણાની અંદરથી તેલ રૂપે નીકળી અને અલગ પડી જાય, છૂટું પડી જાય, અને પછી પાછળ જે કૂચા વધે જેને આપણે એમ કંઈક ખોળ કંઈક જે કહેવાય ખડ કે, એટલે મૂરખ, ખર એટલે મૂરખ, એટલે પરિજનથી દૂર થઈ મૂરખ કહેવાય એવું આ દુહામાં કહેવા માંગે છે કવિ. એટલે દુહામાં કહે છે, પણ માનો એ જોને માનવ ઘરના મેલ આન ઘાણીના તલડા ભર્યા, પણ તલના રહ્યા તેલ, આરે લે વો તો કેવાણો ખળ.